જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે KIKU recipeમાં બનાવવાના છીએ પાવભાજી. પાવભાજી આપણે એકદમ સરળથી જલ્દીથી બની જાય તેવી બહાર જેવી ટેસ્ટવાળી આપણે પાવભાજી બનાવવાના છીએ. તો પાવભાજી બનાવવા માટે મેં અહીંયા બધું શાક સમારીને લીધેલું છે. ઝીણા સમારેલા ટામેટાં લીધા છે, લીલી ડુંગળીના પાન લીધા છે, એક બે કાંદા સમારીને લીધા છે, આદુ મરચાં વાટી લીધા છે અને શાકભાજીમાં એક કેપ્સિકમ ઝીણું સમારી લીધું છે અને બીટરૂટ લીધું છે, ગાજર, વટાણા, બટાકા અને ફૂલગોબી ફ્લાવર છે. આટલા શાકમાંથી આપણે પાવભાજી બનાવીશું. તો હવે પાવભાજી માટે આપણે કુકર ગરમ કરવા મૂક્યું છે, એમાં બેથી ત્રણ ચમચા જેટલું તેલ એડ કરી દઈએ. આમાં પાવભાજીમાં થોડું તેલ વધારે લેવાનું છે અને ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દઈએ, મીડિયમ રાખવાની છે. તો હવે આપણું આ તેલ ગરમ થઈ ગયું છે, તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીએ. તેમાં આપણે જીરું ફૂટી જાય એટલે આપણે તેમાં કાંદો નાખી દઈએ. કાંદો ગરમ થઈ ગયો છે, હવે આપણે તેમાં ઝીણા સમારેલા ટામેટાં એડ કરીએ. ટામેટાં સતળાઈ ગયા છે, હવે આ લીલી ડુંગળીના પાન એડ કરી દઈએ અને સાથે જ આપણે વાટેલા આદુ મરચાં એડ કરી દઈએ. બધું મિક્સ કરી લઈએ. તો કાંદા અને ટમેટાં સતળાઈ ગયા છે, હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. મસાલા માટે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, એકથી દોઢ ચમચી જેટલું, એક ચમચી જેટલું ધાણા જીરું અને એક ચમચી જેટલી હળદર લીધી છે ને એક ચમચી જેટલું મીઠું લીધેલું છે.
થોડું પાણી એક ચમચી જેટલું નાખીએ, બધું મિક્સ કરી લઈએ. આ ભાજી આ ભાજીમાં આપણે બધા શાક વઘાર કરીને પછી નાખીને જ બનાવવાના છીએ. અમુક લોકો પહેલાં બધા શાક બાફીને પછી વઘાર કરતા હોય છે, પણ આપણે હવે આ શેકાઈ ગયું છે બધું. હવે તેમાં આપણે બધા શાક એડ કરી દઈએ. આ ફ્લાવર લીધેલું છે તે નાખી દઈએ, બટેકા, વટાણા, ગાજર, કેપ્સિકમ ને આ બીટ નાખી દઈએ. બીટ નાખવાથી ભાજીનો કલર ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. ને હવે આપણે આ પાવભાજીનો મસાલો નાખીએ છીએ, એક ચમચી જેટલો. ફરીથી બધું મિક્સ કરી લઈએ. હવે તેમાં પાણી નાખી દઈએ. એકથી દોઢ કપ જેટલું પાણી નાખીએ છીએ. પાણી નાખીને આપણે ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ સીટી કરવાની છે. તો હવે આપણે પાંચથી છ સીટી થઈ ગઈ છે. હવે ગેસ ખોલીને જોઈ લઈએ કે આપણી પાવભાજી તૈયાર થઈ ગઈ છે કે નહીં. શાક બધા આપણા બફાઈ ગયા છે. આ પાવભાજીનું મેશર છે, એનાથી પાવભાજી મેશ કરી લઈએ બધી. તો આપણી આ પાવભાજી મેશ થઈ ગઈ છે બધી. હવે તૈયાર થઈ ગઈ છે આપણે પાવભાજી. તો એને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તો હવે આપણે આ પાવભાજી પ્લેટમાં લઈ લઈએ. ઉપરથી આપણે બટર એડ કરીશું. બટરવાળી પાવભાજી સરસ લાગે છે. ઉપરથી થોડા કોથમરીના પાન મૂકીશું. ને આ પાવ મેં શેકીને તૈયાર કરીને રાખ્યા છે. થોડા કાંદા મૂકીશું. ઉપરથી થોડું લીંબુનો રસ એડ કરીશું. તો તૈયાર છે આપણી આ પાવભાજી. આ પાવભાજી બહારના જેવો જ ટેસ્ટ હોય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.